આજે આપણે બનાવીશું ચોખાના લોટના પાપડ. તો આપણી પાસે ચોખાનો લોટ તૈયાર છે. તો આપણે મીઠું છે અને ખારો છે, પાપડમાં નાખવા માટેનો ખારો. તો આપણો વાટકો એક લોટ છે, તો વાટકો એક જ પાણી આપણે લેશું. તો આપણે ખીચી બનાવવા માટે આપણે એક વાટકો એક પાણી લઈ લીધું છે, તેને ગરમ મૂકી દેશું. ત્યાર પછી સોડા અને મીઠું નાખી દેશું. તો આ રીતે આપણે પાણી ગરમ મુકાઈ ગયું છે, હવે મીઠું નાખી દેશું. તો આ રીતે આપણું પાણી ગરમ થાય છે તેમ સફેદ કલરનું થાય છે તો પાકી જાય છે, તો લોટ આપણે નાખી દેવામાં આવે છે. તો આપણું પાણી ગરમ થઈ ગયો છે, હવે આપણે લોટ નાખી દેશું. લોટ આપણે નાખી દીધો છે. હવે આપણે ઢાંકીને 2 મિનિટ ગેસ ચાલુ રાખી દેશું. તો આ રીતે આપણે રાખીને 2 મિનિટ ગેસને ચાલુ રાખીશું. તો આ રીતે આપણે 2 મિનિટ થઈ ગઈ છે, હવે ગેસને બંધ કરી દઈશું. ટોપડી નીચે ઉતારી લેશું અને વેણેથી આપણે હલાવી લેશું. તો આ રીતે આપણે વેણું રાખીને ધીમે ધીમે હલાવી લેશું. તો આ રીતે આપણે ધીમે ધીમે ખીસીને હલાવતા જશું. તો વચ્ચેથી જ હલાવીશું તો બધી બાજુ મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે ખીસી 5 મિનિટમાં તૈયાર થઈ જાય છે. તો પાપડની છે એટલે આપણે એક વાટકો પાણી લીધો છે. આપણે ફરફર બનાવવી હોય તો 3 વાટકા લેવામાં આવે છે. તો આ રીતે સરસ મજાની ખીસી તૈયાર છે. તો આપણે ખીસી છે તે જબલામાં રાખી દીધી છે. તો આ રીતે આપણે મસળી લેશું તો સરસ મજાની ખીસી બની જાય. તો આ રીતે આપણે ખીસી તૈયાર છે. તો આ રીતે આપણે નાના નાના ગોળણા કરી લેશું. તો આ રીતે આપણા બધા ગોળણા તૈયાર થઈ ગયા છે. તો આપણે આ ગોળણાને બધાને બનાવી દીધા છે. આ રીતે કેસરોલમાં રાખી લીધા છે. આપણી પાસે પૂરી વણવાનું મશીન છે, તેનો ઉપયોગ કરીશું. ત્યાર પછી આ રીતે આપણે કોથળી છે તેનો ઉપયોગ કરીને બધા પાપડને બનાવી લે. તો આ રીતે આપણે કોથળી રાખીને ગોળણું રાખી લીધું છે. ત્યાર પછી તેના ઉપર આ રીતે રાખી લઈશું કોથળી. ત્યાર પછી આ રીતે આપણે પાપડને બનાવી લેશું. તો આ રીતે આપણે નાના નાના સરસ પાપડ તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણા પાપડ તૈયાર થઈ ગયા છે. તો ફાટતા પણ નથી, સરસ મજાના તૈયાર થઈ જાય છે. તેલ મૂકી લીધું છે, હવે આપણે તરી લેશું. તો આ રીતે આપણા ચોખાના પાપડ તૈયાર છે, તો આપણે તરી લેશું.